મહારાણી પ્રીતિદેવી સ્કૂલ અને લીટલ સ્ટેપ્સ મોન્ટેસરી સ્કૂલ ભુજ દ્વારા સચેત નાગરિક પર્યાવરણ રક્ષક મિશન અંતર્ગત પાંજો કચ્છ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્તે, હું છું આરતી કુમારી જાડેજા, ફાઉન્ડર પ્રિન્સિપલ ડાયરેક્ટર, મહારાણી પ્રીતિદેવી સ્કૂલ અને લિટલ સ્ટેપ્સ મોન્ટેસરી સ્કૂલ. એક શિક્ષક છું અને એક સચેત નાગરિક પર્યાવરણ રક્ષક છું. અમારા સ્કૂલમાં જે છે સચેત નાગરિક પર્યાવરણ રક્ષક નિમિત્તે પાંજો કચ્છ કાર્યક્રમનું આયોજન થયું છે. છેલ્લા ચોવીસ વર્ષથી, જ્યારથી સ્કૂલ ચાલુ થઈ, આ સ્કૂલ અમારી છે નર્સરીથી બારમા ધોરણ સુધી, અને જ્યારથી આ સ્કૂલ ચાલુ થઈ છે દર વર્ષ અમે પર્યાવરણ જાગૃતિ પ્રોગ્રામ, એન્યુઅલ પ્રોગ્રામ હોય કે બીજા વર્ષના દરમિયાન પ્રોગ્રામ રાખીએ છીએ. પણ અત્યારે જે માહોલ છે અને જે જોઈ છીએ તો આ વરસ અમે જેટલા પણ અવેર સિટીઝન્સ છે કચ્છના, એમને આમંત્રણ આપીને અમે આ એક સચેત નાગરિક પર્યાવરણ રક્ષક અવેરનેસ પ્રોગ્રામ કરી છે. એટલે આપ સબ કચ્છીઓ જાણો છો કે કચ્છ જે છે પ્રાચીન ભૂમિ છે, દેવી દેવતાઓની ભૂમિ છે, જ્યાં નદી, ડુંગર, પહાડ અને વન એવી જે સુંદરતા છે કચ્છની એ વખણાય છે. અને મારું મન અને છોકરાઓ જે છે અમારા, એમના મન દુઃખી છે, કેમ કે હવે રોગચાળો અને જે આપણે વાવાઝોડું આવે છે અને ક્લાઇમેટિક ચેન્જીસ આવ્યા છે, ગરમી અને તાપમાનમાં ફેર, આપણે પશુ પક્ષી દેખાતા નથી એટલે લુપ્ત થાય છે. બસ્ટર્ડ હોય કે આપણે ફ્લોરિકનના માત્રામાં ઓછું સંખ્યા આવે છે કચ્છમાં. એટલે આમાં આપણે બધા ભેગા મળીને એક ઝુંબેશ ઉઠાવ્યું છે અમે. અને ચોવીસ વર્ષથી અમે હોસ્પિટલ રોડ હોય, કલેક્ટર ઓફિસ હોય, દાંડા બજાર હોય, મંદિરના આજુબાજુ હોય કે હમીરસર લેક હોય, રામકુંડની સફાઈ કરીને આજ રામકુંડમાં પાણી છે. એટલે આ એક સ્મોલ રિક્વેસ્ટ છે બધાને, વિનંતી છે મારી કે પ્લીઝ આ મિશનમાં જોડાઓ. આપ પત્રકાર હો, દુકાનદાર હો, ડૉક્ટર હો કે આપ પોલીસ હો કે આપ લારી ઉપર હો, બધાને અમારા છોકરાઓ છે એ લિટરસી પ્રોગ્રામ છે, પાંચ ભાષામાં એમને એક ગીત તૈયાર કર્યું છે અને નાટક દ્વારા રજૂ કરશે. એમાં એક રિક્વેસ્ટ છે બધાને કે કોમ્પોસ્ટિંગ દર ઘરમાં આપ ચાલુ કરો. દર આપણે માર્કેટ હોય કે ગલી ગલી કોમ્પોસ્ટિંગ ચાલુ થાય. જે રખડતા ઢોરો છે એમના હાટું કાંઈક ઉકેલ લઈ આવી આપણે બધા મળીને. અને જે નગરપાલિકા છે કે તંત્રના હોદ્દેદારો છે, અમે એમના સાથે કામ કરશું. અને બાળકો જે છે એ એ એમને પત્ર દ્વારા અને નાટક દ્વારા રિક્વેસ્ટ કરે છે કે અમારા જે ભાવિ પેઢી છે, હવે ઓલરેડી આટલું બધું જોઈ લીધું, દસ વર્ષમાં કચ્છના શું હાલ થશે? અત્યારે અમે નહીં જાગી તો સ્મૃતિવન જેમ જોવા જાય છે તો પાછળ ભુજિયા ઉપર કેટલું બધું કચરો દેખાય છે. તો એક શરમની વાત છે કે જે બહારથી આવે છે, વિદેશી હોય કે ટુરિસ્ટ હોય, બહારથી જે માણસો આવે છે એ કહે છે અમને કે અમે તો આવ્યા અમિતાભ બચ્ચનનું એડ જોઈને, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. પણ હવે જે કચ્છ કચ્છ અને કચરાનો મેલાપ થયો છે, એટલે એ બહુ દુઃખની વાત છે. હવે ગણપતિ હોય કે મેળા હોય કે અત્યારે નવરાત્રિ આવશે તો આખા જે રસ્તો છે એમાં કચરો ને કચરો ફેલાઈ જશે. હાજીપીરનો ટાઈમ આવશે ત્યારે ફરી કચરો ફેલાશે. એનું જિમ્મેદારી કોની છે? આપણી જ છે, આપણે સૌની છે. એટલે અમારી એવી વિનંતી છે કે દર ઘર જે છે, જેમ હર ઘર તિરંગા મોદી સાહેબે કીધું ને લહેરાયું, હર ઘર આખા દેશમાં સ્વચ્છતા જે છે એ આપણે બહુ જ જરૂરી છે. આપણે સ્વચ્છ ભારતમાં ખાલી તંત્ર નહીં કામ કરી શકે, આપણે દરેક જે સિટીઝન્સ છે, જે પણ અત્યારે એક એક કચ્છી આમાં જોડાઈ જાય તો દર ગામ ગામ ગામડામાં કે શહેરમાં અને બધા તાલુકામાં સફાઈ અને પ્લાસ્ટિકનો જે છે દુરુપયોગ થાય છે, રસ્તા ઉપર લિટરિંગ થાય છે, તો એ બંધ થાય. અને આપણે જે આપણા મોટા વડીલ જેમ રહેતા, આપણે કુલ્લડમાં ચા પીતા કે આપણે થેલી લઈને શાકભાજી લેવા જતા, એટલે નાની નાની વાતમાં બદલાવ લાવશું આપણા રોજમર્રાની જિંદગીમાં તો આ જે પ્રોબ્લેમ છે એ એનું સોલ્યુશન મળશે. અને આપ બધા અમારા સ્કૂલને કોન્ટેક્ટ કરો, વધારે માહિતી જોઈ છે તો પ્લીઝ અમારે ઓફિસમાં અપ્રોચ કરજો. અને અમે અમારી ઈચ્છા છે કે જે બાળકો શિક્ષિત છે અહીં, એ શિક્ષિત બાળકો અને ટીચર્સ એમના નેબરહુડમાં, આપના નેબરહુડમાં આવે અને કોમ્પોસ્ટિંગ શીખવાડી જાય. સૌથી મોટી મારી રિક્વેસ્ટ છે કે જે ઓથોરિટીઝ છે, વેસ્ટ મેનેજમેન્ટની બહુ જ જરૂરી જરૂર છે આપણા દેશમાં. આપણો જે દેશ છે, સૌથી મેક્સિમમ પ્લાસ્ટિક જનરેટ કરે છે વર્લ્ડમાં, અને આ એક દુઃખની વાત છે કે જ્યારે વિકાસ થાય છે તો આપણે આપણું આપણી ધરોહર નથી સાચવી શકતા. એટલે મારી રિક્વેસ્ટ કે વેસ્ટ સેગ્રેગેશન અને વેસ્ટ મેનેજમેન્ટ આપણા દેશમાં નરેન્દ્ર મોદીજી લાગુ કરે, દરેક સ્ટેટમાં આ સિસ્ટમ આવે. બેંગ્લોર ને ઇન્દોરમાં ઓલરેડી લાગુ થઈ ગઈ છે. કેદારનાથમાં દરેક વ્યક્તિ જે છે એ અવેર છે અને એટલી સફાઈ છે, એટલે ત્યાં થઈ શકે છે તો શું કામ કચ્છમાં નહીં?